Ahmedabad gujarat conress પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડીયાનુ શિક્ષણ મુદ્દે નિવેદન આવ્યું. ગુણવત્તા સભર શિક્ષણ આપવા મુદ્દે gujarat દેશમાં અઢારમા ક્રમે છે, ત્યારે વર્ષ બે હજાર અઢાર સુધી gujarat શિક્ષણ મુદ્દે ફ્રન્ટ રનર હતું. વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં gujarat ફ્રન્ટ રનર્સથી પરફોર્મરમાં આવી ગયું છે અને છેલ્લા છ વર્ષમાં gujarat શિક્ષણ મુદ્દે અધોગતિ તરફ છે, તો દિવસે ને દિવસે શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે. જ્યારે nitiayog ના સસ્ટેનેબલ development ગોલ ઓફ india ના રિપોર્ટમાં બહાર આવી વિગતો.
આજે gujarat રાજ્યમાં સત્તર પોઈન્ટ નવ ટકાનો પ્રાઇમરી એજ્યુકેશન એકથી આઠ ધોરણ સુધીમાં ડ્રોપ આઉટ રેશિયો છે. નવમા અને દસમામાં સત્તર પોઈન્ટ નવ ટકા, જે સમગ્ર દેશનો છે બાર પોઈન્ટ છ ટકા, એટલે કે પાંચ ટકા વધારે રાષ્ટ્રીય એવરેજ કરતાં. એ જ રીતે તમે જોશો કે જે હાયર એજ્યુકેશન અગિયારમાં બારમામાં જે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો, એટલે કે કેટલા વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે, એટલે એ જે જે વિદ્યાર્થીઓ છે એની સંખ્યા ગણીએ તો અડતાલીસ પોઈન્ટ બેનો રેશિયો આવે છે. માત્ર અડતાલીસ ટકા વિદ્યાર્થીઓ, અડતાલીસ પોઈન્ટ બે ટકા વિદ્યાર્થીઓ અગિયારમાં ને બારમામાં પ્રવેશ કરે છે. એ જ રીતે આપણે હાયર એજ્યુકેશનનો આંકડો જોઈએ કે કેટલા વિદ્યાર્થીઓ કોલેજમાં પ્રવેશ કરવાની વાત આવે તો આ આખા દેશમાં કહી શકાય કે અઠ્યાવીસ ટકા વિદ્યાર્થીઓ કોલેજમાં પ્રવેશ મેળવે છે. એની સામે gujaratમાં માત્ર ચોવીસ ટકા જ વિદ્યાર્થીઓ હાયર એજ્યુકેશનમાં પ્રવેશ મેળવે છે. આગળ જઈએ, પીપલ ટીચરનો રેશિયો, પ્યુપિલ ટીચરનો રેશિયો, એટલે કે વિદ્યાર્થી અને શિક્ષકનો રેશિયો જોઈએ, એ પણ આપણે જોઈએ તો gujaratમાં ઓગણત્રીસ ઓગણત્રીસ બાળકોએ એક શિક્ષક છે. આપણા કરતાં વધારે બિહાર અને ઝારખંડ જ છે. બાકી સમગ્ર દેશની એવરેજ છે અઢાર, અઢાર વિદ્યાર્થીએ એક શિક્ષક અને આ gujarat રાજ્યમાં ઓગણત્રીસ વિદ્યાર્થીએ એક શિક્ષક.